થરાદ પંથકમાં વરસાદ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી. હવામાન વિભાગની આગાહીને પગલે થરાદ પંથકમાં ગતરોજ ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. જો કે કાળઝાળ ગરમીમાં વરસાદ થયો હોય વાતાવરણમાં ઠંડક પ્રસરતા ગરમીમાંથી મોટી રાહત મળી હતી. ખેડૂતોએ ચોમાસું વાવેતરના શ્રી ગણેશ કરી દીધા છે, ત્યારે એકાએક થરાદ પંથકમાં ગતરોજ વરસાદ થતાં ખેડૂતોની ખુશી બેવડાઈ ગઈ હતી. પંથકમાં ગતરોજ વરસાદ થવા છતાં હજુ ગરમીનો ઉકળાટ અકબંધ જોવા મળ્યો હતો, ત્યારે આ વર્ષે ચોમાસું વહેલું શરૂ થતાં ઋતુ દરમિયાન વરસાદ સારો થશે તેવો ખેડૂતોએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. અહેવાલ અરવિંદ પુરોહિત, થરાદ, બનાસકાંઠા.